ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો ઉત્તરાર્ધ adhyay 56મો. સ્યમંતક મણિની કથા, જાંબવતી અને સત્યભામા સાથે શ્રીકૃષ્ણના વિવાહ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, સત્રાજીતે શ્રીકૃષ્ણ પર ખોટું કલંક લગાડ્યું હતું. પછી તે અપરાધના નિવારણ માટે તેણે પોતે સ્યમંતક મણિ સહિત પોતાની કન્યા સત્યભામા ભગવાન શ્રીકૃષ્ણને આપી દીધી. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, સત્રાજીતે ભગવાન શ્રીકૃષ્ણનો શો અપરાધ કર્યો હતો? તેને સ્યમંતક મણિ ક્યાંથી મળ્યો અને તેણે પોતાની કન્યા તેમને કેમ આપી? શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, સત્રાજીત ભગવાન સૂર્યનો મહાન ભક્ત હતો. તેથી સૂર્યદેવ સત્રાજીતના પરમ મિત્ર બની ગયા હતા. સૂર્ય ભગવાને જ પ્રસન્ન થઈને બહુ પ્રેમથી તેને સ્યમંતક મણિ આપ્યો હતો. સત્રાજીતે તે મણીને ગળામાં પહેરતા તે સૂર્યના જેવો ચમકવા લાગ્યો. પરીક્ષિત, જ્યારે સત્રાજીત દ્વારકામાં આવ્યો ત્યારે અત્યંત તેજસ્વીતાને લીધે લોકો તેને ઓળખી ન શક્યા. દૂરથી જ તેને જોઈને લોકોની આંખો તેના તેજથી અંજાઈ ગઈ. લોકો સમજ્યા કે કદાચ સ્વયં સૂર્ય ભગવાન આવી રહ્યા છે. તે લોકોએ ભગવાન પાસે આવીને તેમને આ વાતની જાણ કરી. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચોસર રમી રહ્યા હતા. લોકોએ કહ્યું, શંખ ચક્ર ગદાધારી નારાયણ કમલનયન દામોદર યાદવ શ્રેષ્ઠ ગોવિંદ, આપને નમસ્કાર છે. જગદીશ્વર, જુઓ, પોતાના પ્રકાશમાન કિરણોથી લોકોની આંખોને આંજી દેતા પ્રચંડ રશ્મિ ભગવાન સૂર્ય આપના દર્શન કરવા આવી રહ્યા છે. પ્રભુ, બધા શ્રેષ્ઠ દેવતાઓ ત્રિલોકમાં આપને પ્રાપ્ત કરવાનો માર્ગ શોધે છે, પરંતુ તે આપને પ્રાપ્ત કરી શકતા નથી. આજે આપને યદુવંશમાં છુપાયેલા જાણીને સ્વયં સૂર્યનારાયણ આપના દર્શન કરવા આવી રહ્યા છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, અજાણ્યા લોકોની આ વાત સાંભળીને કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા. તેમણે કહ્યું, અરે, આ સૂર્યદેવ નથી, આ તો સત્રાજીત છે, જે મણીને લીધે આટલો પ્રકાશિત થઈ રહ્યો છે. ત્યારબાદ સત્રાજીત પોતાના સમૃદ્ધ ઘરમાં આવી ગયો. ઘરમાં તેના શુભાગમનના નિમિત્તે મંગલ utsav મનવાઈ રહ્યો હતો. તેણે બ્રાહ્મણો દ્વારા સ્યમંતક મણીને એક દેવ મંદિરમાં સ્થાપિત કરાવી દીધો. પરીક્ષિત, તે મણી દરરોજ 8 ભાર સોનું આપતો હતો અને જ્યાં પૂજાઈને રહેતો હતો ત્યાં દુકાળ, મરકી, અમંગળો, સર્પો, માનસિક પીડા, શારીરિક પીડા, અશુભો કે માયાવીઓ રહી શકતા ન હતા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણે પ્રસંગવશ કહ્યું, સત્રાજીત, તમે તમારો મણી રાજા ઉગ્રસેનને આપી દો. પરંતુ તે એટલો અર્થલોલુપ લોભી હતો કે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન થશે એનો વિચાર ન કરીને તેનો અસ્વીકાર કરી લીધો. એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન તે પરમ પ્રકાશમાન મણીને પોતાના ગળામાં પહેરીને ઘોડા પર બેસી શિકાર કરવા વનમાં ચાલ્યો ગયો. ત્યાં એક સિંહે ઘોડા સહિત પ્રસેનને મારી નાખ્યો અને તે મણીને છીનવી લીધો.
તે સિંહ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરી રહ્યો હતો કે મણીને માટે વૃક્ષરાજ જાંબવાને તે સિંહને મારી નાખ્યો. તેમણે તે મણી પોતાની ગુફામાં લઈ જઈને છોકરાઓને રમવા માટે આપી દીધો. પોતાનો ભાઈ પ્રસેન ઘેર પાછો ન આવતા સત્રાજીતને બહુ દુઃખ થયું. તે કહેવા લાગ્યો, સંભવ છે કે શ્રી કૃષ્ણે જ મારા ભાઈને મારી નાખ્યો હોય, કેમ કે તે મણી પહેરીને વનમાં ગયો હતો. સત્રાજીતની આ વાત સાંભળીને લોકો પરસ્પર આવી વાતો કરવા લાગ્યા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે સાંભળ્યું કે આ કલંક મારા ઉપર જ લગાડવામાં આવ્યું છે, ત્યારે તેઓ તે કલંકને ધોઈ નાખવાના બહાને નગરના થોડાક સભ્ય પુરુષોને સાથે લઈને પ્રસેનને શોધવા માટે વનમાં ગયા. ત્યાં શોધતા શોધતા લોકોએ જોયું કે ઘોર જંગલમાં સિંહે પ્રસેનને અને તેના ઘોડાને મારી નાખ્યા છે. જ્યારે તે લોકો સિંહના પગ ચિહ્નો જોતા જોતા આગળ વધ્યા ત્યારે તે લોકોએ એ પણ જોયું કે પર્વત પર એક રીંછે સિંહને પણ મારી નાખ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે બધા લોકોને બહાર બેસાડ્યા અને એકલા જ ઘોર અંધકારમાંથી ભરેલી વૃક્ષરાજની ભયંકર ગુફામાં પ્રવેશ કર્યો. ભગવાને ત્યાં જઈને જોયું કે શ્રેષ્ઠ મણી સ્યમંતકને બાળકોનું રમકડું બનાવી દીધો છે. તેઓ તે મણીને હરી લેવાના ઈરાદે બાળકો પાસે જઈને ઊભા રહ્યા. તે ગુફામાં એક અપરિચિત મનુષ્યને જોઈને બાળકોની ધાય ભયભીત થઈને બૂમો પાડવા લાગી. તેની બૂમો સાંભળીને પરમ બળવાન વૃક્ષરાજ જાંબવાન ક્રોધિત થઈને ત્યાં દોડી આવ્યા. પરીક્ષિત, જાંબવાન તે સમયે કોપાયમાન થઈ રહ્યા હતા. તેમને ભગવાનના મહિમા અને પ્રભાવની જાણ ન હતી. તેમણે ભગવાનને એક સાધારણ મનુષ્ય સમજ્યા અને તેઓ પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. જે રીતે માંસ માટે બે બાજ પક્ષી આપસમાં લડે તે જ પ્રમાણે વિજયની અભિલાષા ધરાવતા શ્રીકૃષ્ણ અને જાંબવાન એકબીજા સાથે ભયંકર યુદ્ધ કરવા લાગ્યા. પહેલાં તો તેમણે અસ્ત્ર શસ્ત્રોનો પ્રહાર કર્યો, પછી શિલાઓનો, ત્યાર પછી તેઓ વૃક્ષો ઉપાડીને એકબીજા પર ફેંકવા લાગ્યા. છેવટે તેમની વચ્ચે બાહુ યુદ્ધ થયું. પરીક્ષિત, વજ્રપ્રહાર જેવા કઠોર મુક્કાઓથી બંને જણ પરસ્પર 28 દિવસ સુધી વિશ્રામ કર્યા વિના રાત દિવસ લડતા રહ્યા. છેવટે ભગવાન શ્રી કૃષ્ણના મુક્કાઓથી જાંબવાનના શરીરના સાંધા ઢીલા થઈ ગયા. તેમનો ઉત્સાહ ભાંગી પડ્યો. શરીર પરસેવાથી લથપથ થઈ ગયું. ત્યારે તેમણે અત્યંત આશ્ચર્યચકિત થઈને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, હું ઓળખી ગયો. આપ જ સમસ્ત પ્રાણીઓના સ્વામી, રક્ષક, પુરાણ પુરુષ bhagvan vishnu છો. આપ જ બધાના પ્રાણ, ઇન્દ્રિય બળ, મનોબળ અને શરીર બળ છો. આપ વિશ્વના રચયિતા, બ્રહ્મા વગેરેને પણ ઉત્પન્ન કરનાર છો. ઉત્પન્ન પદાર્થોમાં પણ સત્તારૂપે આપ જ બિરાજમાન છો. કાળના જેટલા પણ અવયવો છે તેના નિયામક પરમકાળ આપ જ છો અને શરીર ભેદથી ભિન્ન ભિન્ન પ્રતીત થતા અંતરાત્માઓના પરમ આત્મા પણ આપ જ છો. પ્રભુ, મને યાદ છે, આપે આપના નેત્રોમાં સહેજ ક્રોધનો ભય પ્રગટ કરી વક્ર દ્રષ્ટિથી સમુદ્ર તરફ જોયું હતું. ત્યારે સમુદ્રની અંદર રહેવાવાળા મોટા મોટા મગરમચ્છો અને માછલા વગેરે જળચર પ્રાણીઓ ખળભળી ઉઠ્યા હતા અને સમુદ્રએ આપને માર્ગ આપી દીધો હતો. ત્યારે આપે તેના પર સેતુ બાંધીને સુંદર યશની સ્થાપના કરી.
ત્યાં લંકાનો વિધ્વંસ કર્યો. આપના બાણોથી કપાઈ કપાઈને રાક્ષસોના માથા પૃથ્વી પર રખડતા હતા. અવશ્ય આપ મારા તેજ શ્રી રામજી શ્રી કૃષ્ણના રૂપમાં આવ્યા છો. પરીક્ષિત, જ્યારે ઋતુરાજ જાંબવાને ભગવાનને ઓળખી લીધા ત્યારે કમલનયન શ્રીકૃષ્ણે પોતાના પરમ કલ્યાણકારી સ્ત્રી હસ્તનો તેમના શરીર પર સ્પર્શ કરીને પછી અહેતુ કૃપાથી ગંભીર વાણીમાં કહ્યું, વૃક્ષરાજ, હું મણી માટે જ તમારી ગુફામાં આવ્યો છું. આ મણી દ્વારા હું મારા ઉપર લાગેલા ખોટા કલંકને મિટાવવા ઈચ્છું છું. ભગવાને આમ કહ્યું ત્યારે જાંબવાને ખૂબ જ આનંદથી તેમની પૂજા કરવા માટે પોતાની કન્યા જાંબવતીની મણી સાથે તેમના ચરણોમાં સમર્પિત કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણ જે લોકોને ગુફા બહાર છોડીને ગયા હતા તેમણે 12 દિવસ સુધી તેમની પ્રતીક્ષા કરી, પરંતુ જ્યારે તેમણે જોયું કે હજુ સુધી તેઓ ગુફામાંથી પાછા ન આવ્યા ત્યારે તેઓ અત્યંત દુઃખી થઈને દ્વારકા પાછા આવ્યા. ત્યાં હવે મા દેવકી, રૂકમણી, વસુદેવજી તથા અન્ય સંબંધીઓ અને જ્ઞાતિજનોને ખબર પડી કે શ્રી કૃષ્ણ ગુફામાંથી નીકળ્યા નથી, ત્યારે તેમને બહુ દુઃખ થયું. બધા દ્વારકાવાસીઓ શોકમગ્ન થઈને સત્રાજીતને અપશબ્દો કહેવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટે મહામાયા દુર્ગાદેવીના શરણે ગયા. તેમની ઉપાસના કરવા લાગ્યા. તેમની ઉપાસનાથી દુર્ગાદેવી પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા. તે જ સમયે તેમની વચ્ચે મણિ અને પોતાની નવી પત્ની જાંબવતી સાથે પોતાનું મનોરથ સફળ કરીને શ્રી કૃષ્ણ બધાને પ્રસન્ન કરતા ત્યાં પ્રગટ થઈ ગયા. બધા દ્વારકાવાસીઓ ભગવાનને પત્ની સાથે અને ગળામાં મણિ ધારણ કરેલા જોઈને પરમ આનંદમાં મગ્ન થઈ ગયા, જાણે કોઈ મૃત્યુ પામ્યા પછી સજીવન થયું હોય. ત્યાર પછી સત્રાજીતને રાજસભામાં મહારાજ ઉગ્રસેન પાસે બોલાવ્યો અને જે રીતે મણિ પ્રાપ્ત થયો તે બધું કહીને તે મણિ સત્રાજીતને આપી દીધો. સત્રાજીત ખૂબ જ લજ્જિત થઈ ગયો. મણિ લઈને તે નીચે મોઢે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરતો ઘેર ગયો. તેના મનરૂપી આંખોની સામે નિરંતર પોતાનો અપરાધ નાચવા લાગ્યો. બળવાન સાથે વિરોધ કરવાને લીધે તે ભયભીત પણ થઈ ગયો હતો. હવે તે એ વિચારવા લાગ્યો કે હું મારા અપરાધનું પ્રાયશ્ચિત કઈ રીતે કરું? ભગવાન શ્રી કૃષ્ણ મારા પર કઈ રીતે પ્રસન્ન થાય? હું એવું કયું કામ કરું જેનાથી મારું કલ્યાણ થાય અને લોકો મને મહેણા ન મારે? ખરેખર હું અલ્પબુદ્ધિવાળો શૂદ્ર છું. ધનના લોભથી હું અત્યંત મૂર્ખ જેવું કાર્ય કરી બેઠો. હવે હું સ્ત્રીઓમાં રત્ન જેવી મારી પુત્રી સત્યભામા અને તે સ્યમંતક મણિ બંને શ્રીકૃષ્ણને આપી દઉં. આ ઉપાય બહુ સુંદર છે. આનાથી મારા અપરાધનું નિવારણ થઈ જશે. આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. સત્રાજીતે પોતાની વિવેક બુદ્ધિથી આવો નિશ્ચય કરીને આ કાર્ય માટે પોતે જ પ્રયત્ન કરી પોતાની કન્યા સત્યભામા અને સ્યમંતક મણિ બંને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી દીધા. સત્યભામા શીલ સ્વભાવ, અતિ સુંદર અને ઉદારતા જેવા સદ્ગુણોથી સંપન્ન હતા. ઘણા લોકો ઈચ્છતા હતા કે સત્યભામા અમને મળે.
એવી આશાથી કેટલાય લોકોએ સત્રાજીત પાસે તેમની માંગણી પણ કરી હતી. પરંતુ હવે ભગવાન શ્રી કૃષ્ણે તેમનું વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે સત્રાજીતને કહ્યું, હું સ્યમંતક મણીનો સ્વીકાર કરતો નથી. તમે ભગવાન સૂર્યનારાયણના ભક્ત છો, તેથી તમારી પાસે રાખો. અમે તો માત્ર તેના ફળના અર્થાત તેમાંથી પ્રાપ્ત થતા સોનાના અધિકારી છીએ, તે તમે અમને આપ્યા કરજો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે સ્યમંતક કોપાખ્યાને ષટ્પંચાશત્તમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત સ્યમંતકના ઉપાખ્યાનમાંનો 56મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.